મારું નામ નોમાન એફ ઘાંચી, હું એડવોકેટ છું. હાલમાં તારીખ 16/4/2025ના રોજ એક વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે અર્ટિગા મર્ડર કેસની એક ફરિયાદ દાખલ થઈ હતી. તે અનુસંધાને પોલીસે જે દિવસે આ બનાવ બન્યો હતો એ દિવસે ચાર આરોપીને અરેસ્ટ કર્યા હતા. ત્યારબાદ હાલના જે મારા અરજદાર છે આફતાબ અકરમભાઈ કુરેશી ને 25 દિવસ પછી પોલીસે એક શકના આધારે એને અટકાયત લીધી હતી. અટકાયત કરીને નામદાર કોર્ટ સમક્ષ એને રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એને જ્યુડિશિયલી કસ્ટડી કરી દેવામાં આવી હતી. હાલમાં જે અરજદાર જે છે મારા, એની નામદાર ગુજરાત હાઈકોર્ટે આજે after chargesheet regular bail application એની આજે હિયરિંગ ઉપર હતી. આજે એને શરતોની જામીન ઉપર સાહેબે નામદાર કોર્ટે, ગુજરાત હાઈકોર્ટે જામીન આપેલા છે. આ જે બનાવ બન્યો હતો, 16/4નો જે બનાવ બતાવવામાં આવ્યું છે અને જે એફઆઈઆર ઊભી કરવામાં આવી છે વેજલપુર પોલીસ સ્ટેશન તરફથી, એ વેજલપુર પોલીસ સ્ટેશને જે ફરિયાદીએ જે ફરિયાદમાં એલિગેશન કર્યા છે એ કંઈ બનાવ શું બન્યો હતો એ કંઈ જાણતો નહોતો. જનરલી બનાવની અંદર આવા એક્સિડન્ટોના જે કેસો અમદાવાદમાં અધર ડિસ્ટ્રિક્ટોમાં થઈ રહ્યા છે, તો જનરલ પબ્લિકનું વ્યૂ એવું હોય છે કે ભાઈ એક્સિડન્ટ હોય અને જે ડ્રાઈવર ડ્રિંક કરીને ડ્રાઈવ કરતો હોય તો જ એક્સિડન્ટ થાય, એવા જનરલી પબ્લિકનું વ્યૂ હોય છે. પણ હાલમાં જે આ બનાવ બન્યો છે, આ બનાવને અમદાવાદ પોલીસે એટલું હાઇલાઇટ કરી દીધું હતું અને ત્યારબાદ આ કેસને લગતા જેટલા આરોપી, કુલ 9 આરોપીને પોલીસે આજ દિન સુધી ચાર્જશીટ કરી. એ 9 આરોપીની કુલ ચાર્જશીટ કરવામાં આવી હતી અને બાકીના 4 આરોપીને આ કેસમાં વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. પોલીસની તપાસની અંદર અને અધર જે પબ્લિકે આ કેસની અંદર કુલ જે મરણ જનાર છે, જેનું મર્ડર થયું છે એવું પોલીસ અને ફરિયાદની અંદર છે, એ મર્ડર જનારની વિરુદ્ધમાં એક વેજલપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિટેડનો એક ગુનો દાખલ થયેલો છે 17/4નું, અને એક એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની અંદર પણ એની વિરુદ્ધમાં એક એક્સિડન્ટનો ફરિયાદ દાખલ થયેલી છે એની વિરુદ્ધમાં.
મેં નામદાર કોર્ટ સમક્ષ મારી દલીલ એવી હતી કે ભાઈ, આની વિરુદ્ધમાં જે અર્ટિગા ગાડીવાળો છે એ 4 કિલોમીટરની હદમાં જુહાપુરા ની હદમાં આવે છે અને જુહાપુરાની હદમાં આવીને એ ટક્કર મારીને જાય છે લોકોને, પાછળથી પબ્લિક એનો પીછો કરે છે અને એની ગાડી રોકે છે, ત્યારે ખબર પડે છે કે આ પ્રોહિબિટેડ દારૂ પીધેલી હાલતમાં છે. એવા ઓબ્ઝર્વેશન પબ્લિકે કરેલું હતું. પણ જ્યારે આ કેસની ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ, પોલીસે આમાં ફરિયાદ લીધી, ફરિયાદી મરણ જનારનો જે ભય છે એને જે ફરિયાદ 16/4એ જે કરી છે વેજલપુર પોલીસ સ્ટેશનની હદમાં, પોલીસ સ્ટેશનમાં, એ પોલીસ સ્ટેશનની એમની અંદર એને પોતાની ફરિયાદમાં એવું લખાવેલું છે કે ભાઈ, મને આ બાબતની મને કંઈ જાણ નથી. એને કંઈક સોશિયલ મીડિયા ઉપર ખબર પડે છે પાછળથી, પછી એને જાણ કરવામાં આવે છે, એ વીએસ હોસ્પિટલ જાય છે અને વીએસ હોસ્પિટલની અંદર ત્યાં તેના ભાઈને જુએ છે ત્યારે આઈડેન્ટિફિકેશન કરે છે કે આ મારો ભાઈ છે અને આ મારા ભાઈનું કોઈએ મર્ડર કરી દીધું છે, એવા એલિગેશન ફરિયાદમાં. નજર જોનાર જેટલા સાક્ષીઓ આ કેસમાં ચાર્જશીટ પછી બતાવવામાં આવ્યા, જે અમારા અરજદારને જે આઈડેન્ટિફિકેશન કર્યા સીસીટીવી ફૂટેજની અંદર કે ભાઈ, 3 લોકોએ મારા અરજદાર આફતાબ કુરેશીને મારતા જોયા છે, એવા સીસીટીવી ફૂટેજ પોલીસે જે ચાર્જશીટમાં 3 બતાવવામાં આવ્યા છે, એવા આઈડેન્ટિફિકેશન નામદાર કોર્ટને કીધું કે આખી એફઆઈઆર પ્રાઇમા ફેસી મારી વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે અને જે બનાવ બન્યો છે ટોળું બતાવવામાં આવ્યું છે અને પ્લસ મોબ લિંચ, જે પણ મોબ લિંચિંગનું પણ આ બનાવની અંદર બધું એલિગેશન જે પણ કરવામાં આવ્યા છે, કલમ ઉમેરો પાછળથી કરવામાં આવ્યું, જે આરોપી પકડાયા અને પાછળથી જે આરોપી પકડાયા અને એમની ચાર્જશીટ જે કરી, તો આખો જે બનાવ છે એ પ્રાઇમા ફેસી ઊભી કરી દેવામાં આવી છે.
અચ્છા, જ્યારે સોશિયલ મીડિયા પર અકસ્માત કરતો કરતો આ કાર ચાલક એક રહેણાંક વિસ્તારમાં જાય છે અને સોશિયલ મીડિયા પર એ વિડીયો પણ વાયરલ થઈ રહી છે, ત્યારબાદ આ તો પબ્લિક તેની પાછળ દોડી અને તેને ગરદા પાટું લાતો મારવામાં આવ્યું હતું. જોકે આવી રીતના તથ્યકાંડમાં પણ જ્યારે તથ્ય પટેલે આવી રીતના અકસ્માત સર્જ્યો હતો અને ત્યારે ત્યાંના જે લોકો જોવા ઊભા હતા, જે ટોળું ભેગું થયું હતું, તે લોકો દ્વારા પણ તથ્ય પટેલને પણ મારવામાં આવ્યો હતો. પણ અહીંયા તો કોઈ એવા સીસીટીવી ફૂટેજ છે જ નહીં કે આ ડ્રાઈવરને કોકે માર્યો હોય. જો કે હોય તો પોલીસે કેમ હજુ સુધી સોશિયલ મીડિયા પર કે ઓફિશિયલી ડિક્લેર કેમ નથી કરી?
પોલીસે જે લાસ્ટ ટાઈમ જે બે એફઆઈઆર ઊભી કરવામાં આવી, એક એમ ડિવિઝનમાં અને એક વેજલપુર પોલીસ સ્ટેશનમાં, પોલીસનું કહેવું એવું છે કે અમારી પાસે કોઈએ રજૂઆત નથી કરી, પણ જે લોકો રજૂઆત કરવા માટે પોલીસ પાસે ગયા હતા તો પોલીસે એમની જે તે સમયે કંઈ ફરિયાદ લીધી નથી અને જે લોકોએ ફરિયાદ લખાવી તો એ ઉપરથી એ લોકોએ ડીસીપી સાહેબને, એસીપી સાહેબને, સીપી સાહેબને રજૂઆતો કરી તો પોલીસે પ્રેશરાઇઝથી એ ફરિયાદ લેવામાં આવી. તો આખો જે બનાવ છે ને સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થયું છે એ વિડીયો એ ઓન રેકોર્ડ પોલીસે લીધું નથી.
તો એ તો લેવું જોઈએ ને ઓન
અને એ રજૂઆત મેં નામદાર કોર્ટ સમક્ષ મારા અરજદારની જ્યારે જામીન અરજી મેં મૂકી હતી, એના હિયરિંગ ઉપર જ્યારે સુનાવણી હતી કેસની અંદર, તો એ બધી વસ્તુ ઓન રેકોર્ડ મેં નામદાર કોર્ટ સમક્ષ પણ મેં કીધું હતું કે સાહેબ, આઈડેન્ટિફિકેશન એક વિડીયો ઉપર આઈડેન્ટિફિકેશન નથી થઈ જતું. જે દિવસે આ બનાવ બન્યો છે અને બનાવના દિવસે જેટલા લોકો સાથે ટક્કરો મારીને આ જે ડ્રાઈવર ડ્રિંકની અંદર દારૂ પીને ગાડી ચલાવી રહ્યો હતો, એની પર પૂરતી પૂરી તપાસ થવી જોઈએ. પણ જ્યારે આ મેટરની અંદર પોલીસ કાફલો જે તે સમયે દોડી આવ્યો અને આ મેટરને વન સાઇડ ઇન્વેસ્ટિગેશન ઊભી કરીને એમાં ચાર્જશીટ કરી દેવામાં આવી, એ અનુસારે આજે નામદાર હાઈકોર્ટે ઓબ્ઝર્વેશનની અંદર મને રેગ્યુલર બેલ ઉપર જામીન ઉપર મુક્ત કરેલા છે. આ બધી વસ્તુ મેં ઓબ્ઝર્વેશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ કરી છે કે આખી એફઆઈઆર જે છે એ પ્રાઇમા ફેસી ઊભી કરવામાં આવી છે, જેટલા આરોપી પકડાયેલા છે અને હાલના અરજદાર ઉપર જે પ્રાઇમા ફેસી ઊભી કરવામાં આવી છે, એવા કોઈ એવિડન્સ જે લાસ્ટ ટાઈમ પોલીસ બતાવે છે કે ભાઈ, આ આઈડેન્ટિફિકેશનની અંદર આ પંચે જોયેલા છે, સાહેબોએ જોયેલા છે અને સીસીટીવી ફૂટેજ બોલે છે. સીસીટીવી ફૂટેજની અંદર તો મિનિમમ 50નું ટોળું છે, પણ 50ના ટોળાની અંદર કોઈ આઈડેન્ટિફિકેશન એવું નથી કે મારા અરજદારે એની ગાડી તોડી હોય, એને દંડાથી માર્યા હોય, કાં તો એને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હોય, એવા કોઈ આઈડેન્ટિફિકેશન નથી. જે આ અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટે હાલના મારા અરજદારને રેગ્યુલર જામીન ઉપર મુક્ત કરેલા છે.
ને અત્યારે તમારી શું માંગ છે કે આ શું એ અકસ્માતને લઈને ફરીથી તપાસ બીજી એજન્સીને સોંપવી જોઈએ?
હાલના મારા અરજદાર કાલે યા પરમ દિવસે જો એને રિલીઝ કરવામાં આવે, જેલમાંથી બહાર આવે, પછી એના નામેથી એની જે રજૂઆત હશે એ પછી હું નામદાર કોર્ટની અંદર કાં તો ઉચ્ચ અધિકારીને એના સિગ્નેચરથી, એના નામથી હું રિપ્રેઝન્ટેશન કરવાનો છું.